ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જો આપણા vlog જોતા હોય ને મજામાં જોઈએ. સવાર સવારમાં તમારો ભાઈ મસ્ત મજાનો ઉઠી ગયો છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. અત્યારે માસી એવા છે પોતો મારવા રૂમમાં. આપણે જવાનું છે નાસ્તો કરવા, બીજું કઈ હોય નહીં. કપ લઈ લીધો, આપણે જાવી નાસ્તો કરવા. હવે સવાર સવારમાં ઠંડી લાગે છે, ઠંડા પાણી નાયો ને એટલે ઠંડી લાગે થોડીક, પણ હું સહન કરવી પડે. બહુ સારું વાતાવરણ છે અત્યારમાં. સારું હાલો, હવે આપણે જરીક નાસ્તો કરતા આવીએ. સવાર સવારમાં વાંદરાઓના દર્શન થઈ જાય. આયા આ હોય જ તે, આ એરિયામાં હોય જ તે, આણંદમાં હોય જ તે. જો કેવો કૂદકા મારે છે. તો મિત્રો આપણે આવી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં જ છે ઢોકળા અને ચા. એટલે હાલો હવે નાસ્તો કરી લેવી, પછી તમને મળું. બરોબર, એકદમ મસ્ત રેડી થઈ ગયો છે. હવે college જવા નીકળી ગયો. બૂટ બૂટ પહેરી લીધા છે આપણે. તો હું ભાઈ પહેરવા પડે, કોક દી પહેરવી. તડકો જોરદાર આવે, ઊભું રહેવાનું છે. નવી હોસ્ટેલ એક દોસ્તાર આવે છે, પછી આપણે એક રીલ બનાવવાની છે એટલે ત્યાં જવાનું છે. વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. કેની રીલ છે એ હું તમને કહી દઉં. આપણે દુકાનનું એનું બધું પ્રમોશન કરે કે નહીં, તો કોઈને કરાવવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં એ રીલ આવી જાય, તો જરીક એમાં ડીએમ કરી દેજો. જેને કોઈને બનાવવી હોય રીલ કે કંપનીની ગમે એ, ઘરે કોઈ કામ કરતા હોય ને એની કાંઈ વેચતા હોય એની કાંઈ, તો ડીએમ કરી દેજો, આપણે બનાવી દેવું તમ તારે હાવ સસ્તા ભાવમાં. તો હાલો vlog પાંચ મિનિટનું પેન છે ને પંદર મિનિટ આવે એવા હે આ બધા. પ્રોજેક્ટ બનાવતો હતો એટલે મોડું છે, તો વાંધો નહીં, હાલો ને આપણે સારું હાલો. શું મિત્રો તમે પણ સુરત અને આણંદમાં રહીને બિઝનેસ કરો છો? મિત્રો મુંજાય શું કે તમારો ભાઈ છે ને મુંજાવાનું નહીં, તમારો ભાઈ માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયામાં તમને એડિટિંગ સાથે રીલ્સ બનાવી આપશે. કોઈ પણ ધંધો હોય તમારે, ફૂડનો હોય કે ગમે તે હોય, ઘર બેઠા તમે ધંધો કરતા હોય તો પણ તમારો ભાઈ તમને રીલ્સ બનાવી આપશે. તો મિત્રો ફટાફટથી ડીએમ કરો અને વોટ્સઅપ નંબર આપ્યો છે ડિસ્ક્રિપ્શનમાં, તો ત્યાંથી પણ તમે મેસેજ કરી શકો છો. અને ફોલો ન કર્યો હોય તો ફોલો કરતા જજો, આવા નવા વિડીયો જોતા રહેજો. તો મિત્રો આપણે college આવી ગયા હતા, કોલેજના ગાર્ડનમાં આયા બધું બહુ મસ્ત બધી વસ્તુ છે આયા, ઝાડવા ને એવું બધું હતું આયા. આપણે એક મસ્ત બે રીલ શૂટ કરી લીધી છે, ઇન્સ્ટાગ્રામમાં આવી જાય જોઈ આવજો. ફટાફટથી ફોલો ન કર્યો હોય તો ફોલો કરી દેજો. હવે આપણે જવાનું છે, બેગ આપણે અહીંયા મૂક્યું છે, બેગ લઈને જવાનું છે. મને જ થોડીક ભૂલાઈ ગયું, આ આવું કંઈક છે બધું. હવે એને શું કહેવાય મને જ ખબર પડતી. ચશ્મા કાઢી નાખવી, બહુ ફ્લેક્સ ન કરાય, નકર પછી પાછા કહે કોક આ તો વિડીયા બનાવવામાં બહુ ફ્લેક્સ કરે છે. કરવો પડે, બધું કરવું પડે. શું કેવું તમારું, કોમેન્ટ કરી દેજો. આવ્યા હતા પણ અમે વહેલા આવ્યા તો તમને ન ખબર હોય તો કહી દો. હજી કેટલા આઠ ને છત્રીસ થઈ છે, ક્યાં કે હા આઠ ને છત્રીસ થઈ, એટલે હજી કોલેજનો ટાઈમ નથી પૂરો આપણે વહી ગયો. હવે આપણે જાવી પાછા ક્લાસમાં, હવે પાછું કન્ટિન્યુ બધું ભણવા મળવાનું, કેમ કે હમણાં એક્ઝામ આવે છે એટલે બધું કરવું પડે.
આયા ચોમાસામાં પાણી ભરાઈ ગયું, અત્યારે તો રેડી છે રસ્તા. એક નંબર ગાર્ડન છે, અંદર એટલું સારું છે. મારા માટે તો હાલે રીલો બનાવી હોય કે નહીં. હા, તમે બિઝનેસ કરતા હોય તો ડીએમ કરી દેજો, vlog જોતા હોય એને તો. હા, ફટાફટ તમારી રીલ બનાવી દેવું આપણે. ઊભા છે ગાઈજીસ, ફૂલ ઠંડો પવન આવે છે, સામે સોસાયટી છે અને આ કોલેજનો વાહેનો રસ્તો છે. ફૂલ ઠંડો પવન આવે અહીંયા. ગાઈજીસ, આ છે અમારા યુનિવર્સિટીની બસ, સોરી કોલેજની જ છે. આમ તો યુનિવર્સિટીની ન કહેવાય, સીવીએમની કોલેજની જ બસ છે. આમાં ડેઈલી કોઈને આવવું જવું હોય તો આગે રહેતા હોય એ લેવા જાય ને મૂકવા જાય ને એવું. પણ એનો ટાઈમ છે ને બહુ મોટો છે, પાંચ વાગ્યાનો હોય, એટલે આપણે મેળ ન આવે, એટલે આપણે હોસ્ટેલમાં રહેવી. પેલા ઉપર બોલાવે, ઉપર જાગ લેબ હોય ને અહીંયા નો બેહાડે, પછી કે હેઠે હાલો, હવે હેઠે પાછા લઈ જાય, બે માળ ચડાવે, બે માળ ઉતારે, પાછા બે માળ ચડાવે, આવું કરે કોલેજ. હવે પાછું હેઠે જવાનું બે માળ ઉતરીને. તો ગાઈજીસ લેબમાં આવી ગયા છીએ. સર એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું, એવું બધું હેલા કરે સમજ્યા. બાકી અમુક જો આની જેવા લખવાવાળા લખતા જ હોય. હું લખતો જ તો, પણ અત્યારે હવે ફ્રી થયો, થોડુંક લખી નાખ્યું. કેમ કે ટાઈમ છે ને અગિયાર વાગ્યા લગી હોય, નવથી અગિયાર બેહવાનું જ હોય, કેમ કે હમણાં બધું સબમિશન ને એવું હાલે ને એટલે. લાઈનમાં શિસ્તતા પાડી છે બધાએ, બધા લાઈનમાં બૂટ મૂક્યા છે ભાઈ, શિસ્તતા પાડી છે. એક લેક્ચર બતાવ્યો લેબનો, હવે પાછા બીજા લેક્ચરમાં ત્યાં પાછા બે બે માળ ચડીને જવાનું છે પાછું. એ બે પછી બે લેક્ચર બતાવી દીધા છે આપણે હારા. પણ હવે કઈ હોસ્ટેલમાં જવાનું નથી આજ, ખાલી એક ફાઇલ લેવા જવાનું છે મેડમ પાસે, ફાઇલ લઈને પાછા આવીને જ છે. કેમ કે આને પછી એક લેક્ચર છે એ ભરીને પછી હોસ્ટેલમાં જ આવીને કઈ જમવા જ નથી જવાનું આજ. આજ મેં કીધું આપણે નથી જમવું. ગાઈજીસ ફાઇલ ચેક કરવા દીધી હતી મેડમે, દસમાંથી નવ માર્ક આપ્યા છે તમારા ભાઈને. આવું છે, ભણવું પડે, બધું કરવાનું, બ્લોગે બનાવવાના, ભણવાનું તે, એટલે દસમાંથી નવ આવે. ડેઈલી college જવું એટલે. મેડમ મેડમ આગળ મને પૂછતા હતા કે તું એ કે ડેઈલી આવીશો, અટેન્ડન્સ આજ ગણતા હતા ને બધાની, તે એ કે બધાય ન આવી કે એમ ડેઈલી. મેં કીધું એ તો બધાની ઈચ્છા હોય એમ, જેને આવવું હોય આવે, હું તો ડેઈલી આવું છું બસ એમ. એ કે એ છે, આવું છે બધું. ગઈજીસ આપણા લેબમાં આવી ગયા છે, કોમ્પ્યુટર ચેક કરી નાખ્યું છે. આપણી આજની ફાઇલ કમ્પ્લીટ છે, કેમ કે આજ મેડમ ફાઇલ ચેક કરવાના છે, આપણી કમ્પ્લીટ છે, ડન. કરી દેવી એકાદો લેક્ચર. સારું હાલો. આમાં ઇન્ટરનેટ હતો ને આવે, પણ અત્યારે તો બંધ છે, મેડમ આવીને ચાલુ કરે તો એ થાય. આમાં બધું ભરવાનું આવે. તમારા ભાઈ પ્રેક્ટિકલ કર્યો છે, તમને બતાવો પ્રેક્ટિકલમાં કેવું હોય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
આ બધું ટોટલ આવી ગયું. ટોટલ એટલે કે આ એક ને છ નો એટલે સાત, બે અને સાત એટલે નવ ને એવું બધું છે આમાં. આવી રીતના અલગ અલગ પ્રેક્ટિકલ કરવાના હોય આપણે. ગાઈજીસ, તમારો ભાઈ એકાદો લેબ પતાવી નાખ્યો છે. કેવું હોય તમને બતાવ્યું. આવું બધું હોય પ્રોગ્રામમાં, આવું કરવું પડે બધું. હવે આપણે જાવું રૂમે. સારું હાલો મિત્રો, આપણે એક હજી એક રીલ શૂટ કરી નાખી છે, બહુ સારી કરી છે. એ હું આમાં વચ્ચે ક્લિપ નાખી દઈ, કેવી લાગે જરીક કોમેન્ટ કરી દેજો. એ સિરીઝ આખી આપણે આગે આગળ વધારવાની છે એવડી, તો કોમેન્ટ કરી દેજો કેવી લાગે. એવી મસ્ત લાગતી હતી ને, હું તો આમ થોભી રહ્યો તને જોવા હાટું. અરે ના જાણું, હું ખોટું નથી કહેતો, સાચું જ કહું છું. લે, તને મારા ઉપર વિશ્વાસ નથી જાણું? અરે અરે અરે, ફોન તું. મિત્રો, તમે વિચારતા હશો કે આ vlog કેમ હાન લગી નથી લઈ જતો, તો એનું એક કારણ છે કે અત્યારે જો હું આગળ જાય રૂમે, પછી vlog edit કરી, એટલે આખી બધી ક્લિપો બિલિપો બધી આખું એડિટ કરી, એડિટ કરીને પછી લખવા બખવા બેહું, એ બધું કામ પતે પછી સાંજે જમવા જ આવીને vlog આખો કમ્પ્લીટ થઈ ગયો હોય. મારામાં ફાઈવજી નથી આવતું, ભલે બે ફોન છે તો એમાં ફાઈવજી નથી આવતું. દોસ્તાર પાસે ફાઈવજી હોય એટલે એના નેટથી હું vlog upload કરું, કેમ કે એનો ફાઈવજી અહીંયા અમારે મેસમાં આવે છે, એટલે અહીંયા અપલોડ થઈ જાય. એટલે તમને બીજે દિવસે પાંચ વાગે હું એવડો vlog મૂકું છું. ડેઈલી પાંચ વાગે આપણો vlog આવી ગયો હોય. એટલે આવું બધું હોય. પાછી રીલ્સો અપલોડ કરવાની, એટલે મારો મારા બે જીબી નેટ આવી કાંઈ દરરોજ પૂગી ન વળે. એના માટે આપણે vlog છે ને આ લગી જ રાખવી એમ, સાંજ લગી આપણે નથી લઈ જતા. આવું છે. પે તાલા લગા હુઆ હે, દૂસરા તાલા લગા હુઆ હે. હું તો college ગયો તો આ ક્યાં ગયા હોય ખબર નહીં, આપણે ફોન કરવી એને. રૂમે તો તાળું માર્યું છે. કેરો મિત્રો, એમાં એવું છે, એ બહાર છે, બીજી college છે, ત્યાંથી આવે છે. હવે એની પાસે ચાવી અમારા પાસે છે ચાર ચાવી વાળું તાળું, પણ આ બીજું તાળું લગાડ્યું છે, એટલે એમાં એવું છે. કાંઈ નહીં, સારું હાલો, vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવો વ્લોગમાં, ત્યાં લગી બધાને રામે રામ.